નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વર્ષોની પરંપરા પ્રમાણે દેવ ઉઠી અગિયારસ બાદ આવતીકાલે બારસના દિવસે ભગવાન રામજીનો વરઘોડો આન બાન શાન સાથે નીકળશે. શહેરના ચાર દરવાજા વિસ્તારમાં આવેલું ભગવાન રામજીનું મંદિર અને ત્યાંથી તુલસી વિવાહ માટે જ્યારે વરઘોડો નીકળવાનો હોય ત્યારે આ પૂર્વે તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. ખાસ કરીને ભગવાનની પાલખી જેમાં બિરાજમાન થઈ અને ભગવાન માતાજી સાથેના વિવાહ માટે નીકળવાના છે તે પાલખીને સજાવવામાં આવી રહી છે. ભોઈ કહાર સમાજના જે યુવાનો છે તેઓ દ્વારા આ ખાસ પાલખીનો શણગાર આજે આવતીકાલ નીકળનારા વરઘોડા પહેલા કરવામાં આવી રહ્યો છે.
કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. સૌ Vadodara શહેરના નગરજનોને જય શ્રી કૃષ્ણ. જણાવવાનું કે આપણે Vadodara વાસીઓ જે દિવસે રાહ જોઈ રહ્યા છે તે દિવસ દેવઉઠી અગિયારસથી પૂનમ સુધી ભગવાનના શ્રીજીના તુલસી સાથે લગ્ન થાય અને એ વરઘોડામાં સૌ જોડાવા માટે આનંદિત થતા હોય છે, પ્રફુલ્લિત થતા હોય છે, એમના મનમાં ઉમળકો ભરેલો હોય છે. તે દિવસ આજે આવી ગયો છે અને આવતીકાલે તે વર્ષોની પરંપરા મુજબ એટલે દેવઉઠી બારસને દિવસે તારીખ બે અગિયાર બે પચીસના રોજ શ્રી રામજી ભગવાનનો વરઘોડો, તુલસી વિવાહનો વરઘોડો સાંજે પાંચ વાગે મંદિરથી નીકળશે અને પોળમાંથી ફરી એમજી રોડથી ન્યાય મંદિર થઈ મંગળ બજારથી પ્રતાપગઢ પોળમાં ભગવાનના તુલસી વિવાહ તુલસીજી સાથે લગ્ન સંપન્ન થશે. ધાર્મિક વિધિ સનાતન હિન્દુ ધર્મ વિધિ પ્રમાણે શ્રીજીના તુલસીજી સાથે વિવાહ સંપન્ન થશે. ત્યાર પછી વરઘોડો માતાજી સાથે ન્યાય મંદિર માંડવી થઈ, ગેંડી ગેટ થઈ, ચોખંડી થઈ, ઘડિયાળી પોળ કોલાખાડી થઈ, ન્યૂ રોડ થઈ અને સવારે પાંચ વાગે મંદિરે પરત આવશે. આવતીકાલે દરેક ઘરમાં, પોળોમાં દરેક ઘરમાં લાપસીના કંસારના આધણ મુકાશે. લોકોના મનમાં આબાળ વૃદ્ધો તેના દર્શન કરવા માટે ભીડ જામશે અને સવારે મંદિરમાં ભગવાનના ચરણ સ્પર્શનો સવાર નવથી ત્રણ વાગ્યા સુધીનો સમય રહેશે. ત્રણ વાગ્યા પછી ચરણ સ્પર્શ ચાંદલા નહીં જાય, પછી ચાર ચાંદલા પાલખીમાં થશે અને અહીંથી પોળમાંથી પણ બહાર રહેવા ગયેલા લોકો પણ આ દિવસે અચૂક ભગવાનને ઠાકોરજીના ચાંદલો કરવા માટે લાભ લે છે. એમાં વૃદ્ધો, બાળકો બધા જ જોડાય છે અને વરઘોડામાં ધામધૂમથી નીકળે છે.
આજે પાલખીને શણગારવા માટે શું
આજે જે ભગવાન ચાંદીની પાલખીમાં નીકળવાના આવતીકાલે, તે આજે આ ભોઈ કહાર સમાજ, ભોઈ સમાજ છે તે જે પાલખી ઉચકે છે તે લોકો આવીને પાલખી લાગી સજાવે છે અને ચાંદીના પાલખીમાં ભગવાનને જે કંઈ એમને તૈયારી કરવાની છે એ બધી પાલખી તૈયારી કરી દીધી છે એમણે. અને હવે આવતીકાલે ભગવાન વરઘોડા રૂપે, વરરાજા રૂપે પાલખીમાં બિરાજમાન થઈને બહાર નીકળશે.
કહાર સમાજ દ્વારા પાલખીને કેટલા વર્ષો?
સજાવવામાં આવે છે?
આ મંદિર એકસો અઠ્ઠાણું વર્ષ જૂનું છે, ત્યારથી જ કહાર સમાજની પેઢી પણ આ સેવા કરતી રહી છે અને નિરંતર આજે એમની પણ પાંચમી પેઢી હશે લગભગ એમ. આજે અમારી ચોથી પેઢી છે, હું તો એમની પણ પાંચમી પેઢી હશે જ એમ, કારણ કે એટલા વર્ષોથી આ કહાર સમાજ જ એમના જ વડદાદાઓ અહીં સેવા કરતા આવ્યા છે એવું મારી જાણમાં છે અને અમારા વડીલો પણ હમણાં અમને કહેતા હતા.